નમસ્કાર આપ જોઈ રહ્યા છો ખેડૂતોની ચિંતા વધારી છે સતત વરસાદને લઈને ખેડૂતોએ જે માંડ માંડ ખેતી ઊભી કરી હતી જે પાક તૈયાર થઈ ગયો હતો તેની દશા બેઠી ગઈ છે કમોસમી વરસાદને લઈને ખેતીમાં કપાસ તુવેર ડાંગર જેવા પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે ખેડૂત ચિંતામાં ગરકાવ થયા છે કાનમ કહેવાતું કરજણ પંથક અહીં કમોસમી વરસાદે તારાજી સર્જી છે ખેડૂતોના તૈયાર થઈ ગયેલા પાકો વરસાદને લઈને નુકસાનીમાં ધોવાઈ ગયા છે ખેડૂતો હવે સરકાર તરફ મિતમાડી રહ્યા છે કે ખેતીમાં થયેલ નુકસાનીનું સરકાર તરફથી યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી આશાએ ખેડૂતો બેઠા છે દર વર્ષ કરતાં આ વર્ષે વરસાદનો શું કહેવાય આગમન વહેલું હતું એ પ્રમાણે જોતા આપણે કપાસ જે મૂક્યો તો બે ત્રણ ત્રણ વાર કપાસના બિયારણ કરતા રહ્યા જેમ તેમ કરીને કપાસ મોટા કર્યા તો બી આ પહેલી વીની જે ફાટી અને કપાસ વિનવાનો હતો અને પેલી જૂનીમાં કપાસ ફાટેલો બગાડી કાઢ્યો દિવસથી આવી અવિરત વરસાદ પડે છે અને આ કપાસનું નુકસાન થયું છે કપાસ જે માલ હતો એ ગયા છે અને ખૂબ નુકસાન ખેડૂતોને ગામમાં આ વખતે કુદરતે પણ માર આપ્યો છે ખેડૂતોને જેમ કે આ વખતે વહેલું ચોમાસું ચાલુ થવાથી ખેડૂતો સમયસર ખેતી પણ નથી કરી શક્યા વાવણી પણ નથી કરી શક્યા જેમ જેમ વાવણી તત્તાન ચતચાર વારનો બિયારણનો વાવણી કરી છે ખેડૂતોએ પોતાની જાત મહેનતે પરસેવો પાડીને ઠેક ઉપરથી નીચે આવે તે એમ મહેનત કરીને આજે પાક ઉગાડ્યો છે આજે કમોસમી વરસાદને લીધે માવઠાને કારણે તત્તાં ચચાર ક્વિન્ટલનો માલ ખેતરનો ખેતરમાં બગડી જવા પામ્યો છે તથા કેટલાય ખેડૂતોની ડાંગેર પણ અંદર પાણીમાં પલળી ગઈ છે પાણીમાં રહી ગઈ છે કરોડો રૂપિયાનું નુકસાન આજે થવા પામ્યું છે તો સરકારને એટલી માંગણી કરીએ છીએ કે ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે જે કપાસના ભાવની જો વાત કરવામાં આવે તો ટેકાનો આઠ હજાર ઉપરનો ભાવ છે અત્યારે કેટલા ખેડૂતો વીની લઈ લેજે શું કેશો ભાવ ને લઈને કપાસ ભાવ સરકારે જાહેર કરે છે ટેકાનો ભાવ આઠ હજાર રૂપિયા પરંતુ વચ્ચે ટેવા અંદર આઠ હજાર રૂપિયા આપવા જ નથી દેતા ખેડૂતોને ખેડૂતો નો કપાસ જાય છે ત્યાં આગળ તો કરજા સિસ્ટમ ચાલુ જ રહે છે કરજણ માં પણ ચાલુ જ છે તમે ખેડૂત નો કપાસ આઠ હજાર નો હોય તો એ કપાસ રિજેક્ટ કરવામાં આવે છે ભેજનું પ્રમાણ વધારે જેવું કરીને બહાર કાઢી નાખવામાં આવે છે એને એ જ કપાસ પાછા વેપારીના નામે જો અંદર જાય તે પાછા આઠ હજાર ના ભાવે લઈ લે છે અને ખેડૂત ને સાત હજાર પાસઠસો ની આસપાસ ભાવ મળે છે વચ્ચે ટેવા પૈસા ખાઈ જાય છે અત્યારે જ્યાં વરસાદ વરસ્યો છે અત્યારે જે વરસાદ વરસ્યો છે અત્યારે કેટલા ખેડૂતોએ બબે તત્તા ક્વિન્ટલ નો પાક તો લઈ લીધો છે પ્લસ કે ચાર પાંચ ક્વિન્ટલ નો માલ ઉપર હતો બબે ક્વિન્ટલ નો કપાસ હતો અને બબે ક્વિન્ટલ ના ઉપર હતો માલ ઉપર હતો આજે માવઠાને કારણે સર્વત્ર નાશ પામી જવા પામી છે